હજી ના આવી વહુ, ક્યાં ગયો હે? ઊભી હે કોક પાસે. કોઈ ઊભા વરી છે ને પાછી ઉપડીએ કે બા તમે મને ઘડી ક્યાંય ઊભવાય ન દ્યો, ભલે ને ઊભી. હવે ધૂંજારા ઉપાડવા પાંચસો દીર્યા દિવાળીને એને એમ થાય કે આપણે હવે આ બધું હમું નમું કરીએ. હાવ કેવી છે કેવી છે કામનું તારો હારો હવા હાવ હદ થઈ ગયો. માને નહીં લે કોઈનું, એવી છે ને એ છોકરી તા. પાછો ડોહોય રૂપિયા વાપરી નાખ્યા. ડોહાને તો ક્યાં કંઈ ખબર પડે, ભાન પડે, કીને દઈ દીધા હોય જીને ને તીને પધરાવ્યા જ રાખે, પધરાવ્યા રાખે. એને એમ ભાન નથી પડતી કે આપણે આ નહીં રાખે બે જણા તે રૂપિયા હે તો ખાવા થાહે. બુદ્ધિ હાલે તો ને જીને ને તીને પેલાય બધાય વાડીઓને દઈ દીધી ભાઈઓને એમની. જો ને ક્યાં બુદ્ધિ હાલે, હાલતી હોય તો તો હું જોતું તું મારે આ કંઈ ઉપાધિ નહોતી. હું તો કંટાળી ગઈ, કંટાળી ગઈ. વહુ આવે કે ના આવે, મારે છે ને આજે આ રૂમમાં હમું નમું કરી નાખું. જોતા હાવ ભૈરું ખાટલા ને વાં સ્યારી કોર ઝારા ઝારા ઝારા. કોઈ દી હાવણી કરતી હોય ને વારતી હોય ને એમ નહીં ક્યાંય ઝારું દેખાય તો આપણે લઈ લઈએ. બ આ ઉપર ઉપર હાવણી મારી દીધી ને પૂરું. ગોયરું એમ સોનલ છે ને સોખાઈ બહુ રાખે હો, ખોટું ન બોલાય આપણે. કેવી સોખાઈ રાખે, સોખાઈ રાખે, દીદીને ગમે નહીં ઓલું હાવ. એ જય શ્રી કૃષ્ણ માસી, શું કરો? હા રહી હમણાં જો બેઠી હાઈ ઘડીક, હું કાલ ઘડીક પોરો ખા વાલી કરશે ને અ, લુગડા બે કતાતી ધબધબાવ્યા નહીં ખાધી. વહુ તમારી પાસે નથી બેઠી? મારે તેમ કે ન્યા બેઠી હતી. ગોઈરું કાલ હું લુગડા ધોઈ નાખી દઉં કહું. હા, ઈ તો સંપા ફઈનો ઓટલો છે ને ત્યાં ઓયડી ઓલી ગરબી રમાડે ન્યા છે ને બેઠા ને રોવે તી. હું તો કાને હું થયું કાવા હાજા રોવે તી ન્યા બેઠા છે તમારા વહુ તા માસી. હાય રે માં, ન્યા શું કરે? અરે અરે, આને વળી કા કીવા હાટું રોતી તી? કઈ પૂ ગેતી તાઈ હે ને રોતી હે તો કે એમની એમ રોતી તી આ છોકરી એ તા ખરેખર હો. હા, હમણાં રોવે ને રહ દડે ની કે વાડીએ છે ને ઈ કે તમારા ભાઈએ છે ને મારી ઉપર હાથ ઉગામ્યો ને ઈ કે કે છે ને ઈ કે કે અ, તોય બા કંઈ બોલ્યા નહીં, બા મને મૂકીને છોકરા ભાગી ગયા. મારે ઈ કે જાવું જ નથી, મારા છોકરા ભલે દુખી થાય ગમે એમ થાય અહીંયા જ રહેવું ઈ કે મારે કોઈનું સાંભળવું ન કંઈ કે હું થાકી ગઈ ઘરથી કે મને ઈ કે બધા મૂલે જવાનું કે હું કંઈ જાઉં ઈ કે ક્યાંય કામ કરવા. હાય રે માં, મેં તો કંઈ નથી કીધું માં. હદશે ઈ છોકરી હદશે. અમાર તો જો હાસું કહું તને, હાસું કહી દઉં, અમાર બે માણસ છે ને ક્યાંક વયું જાઉં. અમે હમણાં જ કહેતી હતી આ હોવે છે ને નથ અમે જ હવાતા કે નથ ઓલા હવાતા કે નથી ને એકલીને રહેવું ગમતું તો છોકરાને થાસવી શકતી, એને શું કરવું ની ખબર નથી પડતી. એ બે માણસ બાંધણું છે એમાં અમે શું કરીએ હવે? ઓલા ભાગી ગયા, હાલો આપણે એમ કે એ હતા જ બાંધણું થયું હતું તો હવે આને આમ ઉપાડવું. હવે વિચાર કરો મારે શું કરવું મમતા બેન, હું કરું? હું તો થાકી ગઈ. આજે જ હું રોતી હતી લે કે શું કરું, હું ઢગલો હતો ને લુગડાનો ઈ ધોઈને બેઠી. હું કહું ગોયરું અહીંયા ક્યાંક બેઠી હવે મારે હું કહું બોલાવી ન. છોકરો હું તો જો તારા આ, બાપુજી છે ને એ હિસકાવે છે એને, પણ એને તો એ કંઈ કદર નથી લે. હા, ઈ જ ને, એને કોઈ કદર નથી. કોઈ માસી, હવે છે ને તમે એવું કહો કે અ, અ, ક્યાંક વયા જાઉં, હાસી વાત છે. તો ક્યાંક વયા જાઉં તો વાંધો ના આવે. હાલો મનાવી લ્યો, ન્યા ખરાબ લાગે, ન્યા ન્યા ઊભી રહીને બેઠી રહીએ, કેટલા માણસ જણ ને નીકળી જોતા જાય કે આ બાઈ હું અહીં બેઠી હોય. હે માસી, એને તો આપણે ઓલું ન કરીએ પણ એને ઓલું ન થાય કે આ ખરાબ લાગે, આમ ન કરાય, ન બેહાય. હે, તમને મારા ઘરવાળાને કેવો મગજ છે, હે તમને નથી ખબર, પણ તો બુદ્ધિ નથી હાલતી કે હાયલા રાખે. હવે ઈ ભાઈ આમ શું ઓલું કરે તો પછી ઈ પાછું એમ બોલવાના જ છે જાણતા. ન થમતી તા વાત છે, સમજે તો તા ક્યાં કઈ મારે ઉપાધિ હતી. ઓલી એવી આ એવી, ક્યાં જાઉં લે. હવે તમારે ક્યાંક પડવું પડે ને આન પાધા નત રહેવું માં. હવે બે માણસ જીમ કરે મોહ એમ નત થઈ પાછી. ઈ ઉપાધિ છે, બધી ઉપાધિ મારે છે. ભાગી જાઉં મારે ના તારા કાકાને જો ને તું હવે. સાચી વાત છે, નીકળી જવાય અહીંથી. ના રે ના, એકલું રહેવાય. હું તો એમ કહું, એ સુખી એકલા રહીએ ને તો કઈ ઉપાધિ ન કર કઈ. હું તો હાસું કહું. હાલો ઓલી મનવી લ્યો, નકર પાછી વળી ઓલું કહીએ. હા હાલ, મારે જ ઉપાધિ છે પાછી બધી. હાલો હાલો, ઉતાવળ રાખો. હાલ હાલ, હું આવું. ખરાબ ન લાગીએ ને આવા કરે તી, જરાય બુદ્ધિ જ ન હાલતી. મમ્મીને ફોન કર્યો. હેલો, હા મમ્મી, કેમ છો? મજામાં ને? હા હા, રહી જો મજામાં છે. તાર ભાભી ની આવે છે ને, જાઉં છે તી હું કહું કે હાલો તેડતા જઈને મંગળસૂત્ર લેવા જાઉં છે સોનલ. તી હું જો તને ફોન જ કરવાની હતી, હમણાં તૈયાર થઈ ને હવે હું કહું કે નીકળીએ ને પછી લઈ આવીએ ને, સારું મુહૂર્ત છે તો પછી દિવાળી ટાણે છે ને હા ધનતેરસને દી તો લેવું, પણ કેમ લેવું કે પછી છે ને ત્યાં ટ્રાફિક એવી હોય ને પછી બેન ગાંઠે ઓલું થાય, એના કરતાં હું કહું વેલેરા લઈ આવીએ કા. હા સાચી વાત છે મમ્મી. હું કે મમ્મી, જારા કચરાનું કામ ચાલુ છે કે એ પતી ગયું કે હું વહેલું? તમારે તો બધું વહેલું કરો, મને ખબર છે. હું આવીને બે દિવસ થયા પણ થોડું થોડું પતાવી નાખ્યું હશે નહીં? હા, તું ગઈ પછી તરત લીધા હો તું તારા ઓલા પાસે વાળા બેન નથી મંગા બેન, એની પાસે છે ને કરાયું બધું ઠામ ને એની પાસે ઉટકાયું બેન, એકલી ન પૂગી શકું, પાછું લગ્નની તૈયારી છે તી ઈ ઉપાધિ થાય ને આપણે ન તઈ થાય તો હાસી વાત ને. એટલે પછી છે ને એને કહી દીધું તી છે ને હવે કરી દે બધું. હા સાચી વાત છે મમ્મી. મારી મમ્મી ઓલા માસી છે પણ બહુ એટલું બધું કંઈ સારું કામ નથી કરતા. આજે ઓલા વાસણ દીધા હતા ને એ મમ્મી એમાં ને એમ સાબુ જોઈતો તો તમે જોવો ને તો મને જરી ન ગમે, જરી ન ગમે. ને અત્યારે સંદીપને એમાં માળિયું કરવું હતું તો તા તો એને કંઈક સ્કૂલેથી ફોન આવી ગયો તી અહીંયા ગયા છે. મેં કીધું કે હાલો જઈ આવો. પછી હું તો આટલું બધું દોડ દોડ નથી કરતી, પણ ઓલા માસી પાછળ ફરવું પડે, નકર છે ને એ કંઈ એટલું બધું કરે નહીં વ્યવસ્થિત. મમ્મી પાછી ઉંમર થઈ ગઈ ને બિચારાની એટલે. હા સાચી વાત છે. પણ બેબી છે ને ઘંટું માણસ છે ને કામ આવે, કોઈક બી કંઈ પણ હોય, કાલ હતા ડિલિવરીનો નહીં હે ને આપણે અહીંયા કામ આવી. બહુ જ સારા માસી છે. બહુ તું ઓલું ન કર્યા રાખતી, ગોયરો ધૂળ રહી જાય તો એમાં તું ઓલી ઉપાધિ ન કરતી, થાયા રાખે. હું તો એમ કહું, કોઈ ઓલું કર્યા ન રાખતી, થાય થાવું હોય તઈ. હા એટલે જ ને મમ્મી, મેં કીધું કે થઈ જાય, બીજું હું, બરાબર ને? એટલે તો પછી મેં કીધું કે જેવું કરે એવું માસી સરસ કરીએ, એને થોડું કેવું પડે મમ્મી. હું કે બાકી જાનવી ભાભી મજામાં ને? હે હા જોઈએ મજામાં છે. તને યાદ કરતી હોય, મેં કીધું કે આ સોનાલે યાદ કરતી હતી તે કે મારે એ કે જાઉં બેન પાસે. હું કહું હા હા આવજે. હું છે ને આટો મારી જાઉં કાલ પરમ દી. હા આમ ગામમાં નીકળતા હું તો મને કેમ છે તાર તબિયતમાં દીકરી? તું ટાઈમે દવા પીસ ને બધું ધ્યાન રાખજો, ખાજા પીજે. હા તાર હા વહરા ક્યાં છે કે તારે બીવું પડે, ખાઈ લેવાનું ભઠોડીને તો જ છે ને છોકરું અસલ થાય, નકર તો માં ઓલું થઈ જાય હાવ.
પણ મમ્મી, ભાવવું તો જોઈએ ને, કોઈ થોડું મને ના પાડે? ભાવતું જ નથી જમવાનું. ભાવે તો તો હું જોઈએ જ ને, કાંઈ નહીં તો જેવું ભાવે એવું ખાઈશ, બીજું શું કરું? બરાબર ને મમ્મી? હે હા, હું હતો તાર હાકુમાં ફોન કર્યો હતો કંઈ? હે હા, મારા જેઠનો હતો, મોટા ભાઈનો ફોન સંદીપ હારે હતો. એક દી અગાસીમાં એકલા એકલા વાતું કરે. મેં કીધું કે આ શું વાતું કરે? તો તો મમ્મી હા, પૈસા જોતા હોય ને આમને તેમ સાંભળતી હતી, કયું નહીં. મેં કીધું દ્યો, એટલી વાર છે. મને કંઈ બાપુજીનો ને ભાઈનું ઓલું નથી, ઓલી બેયની ખબર પડે ને કાંઈ પૈસા ન હોય તો પાછા મારા આવુંનો તો કેવો પાવર છે, બે જણીઓને ખબર પડે એમ કે કંઈ આને ઓલું થાય ને તો. હે મમ્મી, બરાબર ને? નકર આપણે છોકરાઓનું ઓલું ન કરી, પાંચ હજાર મોકલાવા એટલે બે મિનિટ થાય અમારે તો, તમને ખબર હે ને? હા, સાચી વાત છે. નારે ના દેતા જ નહીં હમણાં. તું છે ને ધ્યાન જ રાખજે, અટાણે ક્યાંક રૂપિયા દેવા નથી ગયા ને જમાઈ? હે કાંઈ ખબર નથી મમ્મી, શું કરવા ગયા હોય ખબર નહીં. હવે જે ગયા હોય, બીજું શું કરવું? હે હવે તો એ કે મારે કામ છે, સાહેબને મળવાનું છે એમ કરીને ગયા. એ તો હમણાં ફોન કરી, થોડીક વારમાં ખબર પડી જાય ક્યાં ગયા ક્યાં નહીં. બરાબર ને મમ્મી? હે બધું ધ્યાન રાખવું બરાબર. મને તો ઓના ઉપર ખીચ છે ને એટલે, નહીંતર કે હું કંઈ દેવા ના પાડું? ઓલે વર્ષે અહીંયા જતા નતા આવ્યા દિવાળી ઉપર, બધુંય મમ્મી મેં રાખ્યું કર્યું, પણ કાંઈ મારું મમ્મી ઓલામાં આવ્યું જ નહીં. કાંઈ વાંધો નહીં મારી દીકરી, એટલું સહન કર્યું હોય એટલું કરી લે. ધ્યાન રાખજે ને. મારે છે ને હવે જરીક નીકળીએ તો છે ને પછી તાર ભાભીને તેડવા જાઉં તો વાર લાગી. તો મારી દીકરી ધ્યાન રાખજે ને ખાજે પીજે હો ને. અમે એવું કાટો માર્યું કાલકના. હા હા મમ્મી, સરસ મસ્ત લેજો, ફોટો મોકલજો હો ને, મસ્ત મંગળસૂત્ર લેજો હો ને મમ્મી. હા હા મારી દીકરી, અસલ લે, હું તને દેખાડી અહીંયા ફોન કરી ઓલો હો ને. હાલ ભલે હો, મૂકું, જય શ્રી કૃષ્ણ. હા હા ભલે હો મમ્મી, જય શ્રી કૃષ્ણ. ધ્યાન રાખજો ભાભીને યા ભાઈને, બધાને યાદી દેજો. હા ભલે. મમ્મીની વાત સાચી છે, ક્યાંક સંદીપ પૈસા દેવા તો નથી ગયા ને? હે ઓ ચિંતાના ભાઈગા, ખબર નહીં હું હોય માંથી કોઈનો કંઈ ફોન નહીં હોય છે. હું તો પાછી આ ડોહી વાહે ઊભી હતી કામમાં, ખબર નહીં હું હોય કેમ ગયા. એવો ઊભી થાય, ખરાબ લાગી. અહીં આપણે બેઠા હોય ન હારા લાગીએ. તને હું એવું બધું કહી દીધું મારા દીકરાએ, તું અહીંયા બેઠી હે? તને કમા છોકરા ઘેર છે, તું એક પછી એક ઉપાડ જ હે. તું ઘેર આવી પછી આપણે છે ને બધું હરખું ઓલું કરી ને આપણે હરખું નિર્ણય કરી લઈએ કે હું કરવું હું નહીં. અહીં જ ન હારા લાગ્યા. મમતા બેન આવ્યા તમારે હું આ બેઠા ડોહીમાન ઘર પાસે. મેં કીધું કે હાલો હું આવું ભેગી. આમ ન કરમાં, આમ ન કર, ન હારું લાગે આ બધું. કંઈ નહીં સારું લાગે ન લાગે, મારે નથી લગાડવું, મારે ન થવું. તો મારા દીકરા જઈ હોય તો અહીંયા હાથ ઉપાડે હાથ ઉપાડે મારવા વાળી કરે એમ કઈ હાલે? માયરા જ રાખું, માયરા જ રાખું. હું કહીશે ઢોરથી મને માયરા રાખો, ઢોરને કોઈ એટલું ન મારે એટલું મને માયરા રાખો તમે.
ને મારા બા સાહેબ, તમે તમારા દીકરા હારે હાલતા થઈ ગયા, તમને એમ ન થયું કે મારી વહુને આમ ન કરાય? હું હવે ઘેર આવવાનું નથી. એક બે ત્રણ, તમારે જીમ કરવું એમ કરો, મારે ન થવું ન્યા. એ માં, ન હારા લાગીએ, હાલ મારી દીકરી હાલ હાલ આપણે ઘેર વયા જઈએ. મમતા બેન ઈ જ કે ન હારા લાગીએ. મમતા બેનના વર કેવા છે, આકરા મગજના, એવો તો છોકરો નથી. તું હામી બોલે એટલે ઓલો હામો થાય, પછી ન જાવું હોય તો કંઈ નહીં. તને ક્યાં એમ કીધું કે તું અટાણે જ વહી જા કામ કરવા? ન જાતી, બસ હાલ આપણે ઘેર બધું કરી લે. હું તો અહીં ઓટલે બેહમાં ન હારા લાગીએ, ઊભી થઈ જા હાલ. હા, શું કહે છે તમારે હાહુ? ઊભા થઈ જાવ ને એટલું જ. મારે હાવ કોઈ દી મને મનાવી નથી ને મારે હાવ કોઈ દી કંઈ કહે નહીં. આમાં બેઠક ને સડાવે કે આમ કરે ને તાઈ આમ કરે ને. તમે એટલા નહીં બારા. સારું કહું, જાઓ તમે ઘેર વયા જાવ, ન હારા લાગીએ અહીંયા, ખરાબ લાગીએ. પુષ્પાબેન, વયા જાવ હવે, છોકરા છે તમારે, કંઈ નથી. તમે ત્યાં એકલાથી તમે ગમે એમ કરો ને થઈ જાય. મારે નથી જાવું, તમારા દીકરાને તેડતા હો અને એને કંઈ તાર વહુ આ બેઠી તેડી આવી જા તો જ હું આવી. હું નથી આવવાની, હું અહીંયા જ બેહવાની, ભલે જી જોવું હોય જોવે, ન જોવે કંઈ નહીં. હું નહીં આવું, નહીં આવું, નહીં આવું. છોકરાઓને મૂકી જાઉં, ન હસવાતા હોય તો, બાકી હું ઘેર પગલું નહીં ભરું હવે. અરે ઘેર પગલું કેમ ન ભર દીકરી? ઘેરમાં કામ પડ્યું, ધૂંઝારા પડ્યા, દિવાળી આવે ખરાબ લાગે. ઓલા વરહેતા તૈયાર માથે કરી હતી એટલે તને આ વરસ નતું કરતું, એટલે તું અહીં બેસી ગઈ કાં? ધૂંઝારા લેવાના છે, હાલ હાલ, આ બધાએ ઉખેરા, આપણે જ બાકી છે બધું લેવાનું. ઊભી થાવે ન સારું લાગે. ઊભું થાઉં કે હું મારા દીકરાને ફોન કરું? હે, તમારે કરવો જ કરો, એને જ કરો. એ અહીં આવે ને તો ખબર પડે, મને તેડી જાય. હું નહીં આવું, એ આવીએ ને તો જ હું આવી. કે કહી દે કે મને કે હું તને કોઈ દી હાથ નહીં ઉપાડું, કોઈ દી કંઈ કહીશ નહીં, તારે ક્યાંય કામ કરવા નહીં જવું પડે. હું કોઈને હાસવવાની નતો, અટાણે કહી દઉં બ મારાથી થતું નથી કોઈનું. દીકરી, તારે કોઈનું નથી કરવું માં, અમારું હવે તારે નહીં કરવું પડે, આમ નહીં રહીએ માં. તું હાલ ઘેર હાલ, આઈ નો હારા લાગે માં. દીકરો છે ને વૈરે ભરાહે, એ નહીં આવે. તું હાલ ને માં, ભલાઈ તારી, તારા પગે પડું કેતી હોય તો હવે તા થાય કે હું હાલ ને હાલ હવે. એટલું બધું ઓલું ન કરાય, હારા ન લાગીએ. વયા જાવ ઘેર, ખરાબ લાગે હવે. મને કોઈ લેખતું જ નથી, મને કોણ લેખે? કોઈ લેખે? બધા મને મુલ્લામાં લેખી કે હા આ એવી છે, મા બાપ વગરની છે, ઓલી છે, ઓલી છે, એમ કરી મને કાઢો કરી નાખ્યો મારો. કોઈ ઘરમાં મને લેખતું નથી, પૂછતું નથી. ને હવે તમે એમ કહો કે હાલ ઘેર. તારો સાથ તા દઉં મારતા, તારો સાથ સિવાય તને હું મારે દેવું? તમારો હાહુ તમારો સાથ દે, બીજો કીનો દે? સોનલનો દીધો કોઈ દી તમારા હાહુ સાથ? માની જેમ તમને હાસવે છે તો રોગે રોગા તમે શું કરવા એટલું ઓલું કરો? એને ક્યાં મારી કઈ કદર છે કે મારે હાહુ શું કરે ને હું નહીં? કઈ વાંધો નહીં, તાર ન આવવું હોય તો બે હાય. હવે હું થાકી તારાથી, તાર જીમ કરવું એમ કર. હું છે ને હવે જાઉં છું, તમારે અમે બે માણસ હવે નથી રહેવાના, વહુવાય નથી રહેવાના, તું સમજી લે હવે. કદર નત, કદર નત વહુને મારી લે, મારી કદર થાવી જોઈએ ને. અરે આમ ન કરો તમે, વયા જાઓ, ખરાબ લાગે. જાઓ જાઓ ઘેર વયા જાઓ, તમારા હાહુનું દિલ દુખાય હોય એમ ન કરાય. ન જાઉં મારે થાય કોલીએ, ન જાઉં મારે, એક બે ત્રણ, ન જાઉં, ન જાઉં, ન જાઉં, મારી મરજી તો બીજું શું કરવું? અમારું તો કઈ ન હાલે તમારા ઘરમાં, બરાબર ને?